યશવી, રૂહી. નામ બતાવો, નામ બતાવો, શું નામ છે?
આયુષી,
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 પ્રિયાંશી,
નંદુ,
નંદની, જેનાક્ષી, વેરી ગુડ.
ધ્યાનિની, હેની, હીરવા, શિવાંશી,
ધ્યાની, હેની, હીરવા. કોણે નામ લખી દીધું?
તમે
તમે એટલે કોણ?
ટીચરે.
ટીચરનું નામ શું? લીલાબેન.
સોનાક્ષી.
લીલાબેન ગમે છે તમને? કેમ કેમ ગમે છે? હે, કેમ ગમે છે? કેમ ગમે છે લીલાબેન તમને? શું કામ ગમે છે?
નામ લખી તું ને એટલે.
નામ લખી દીધું એટલે? અરે વાહ ભાઈ વાહ.
બહુ રમાડો બહુ, ગીત ગવડાવો બહુ.
હે, હા, પછી ગીત ગવડાવે બહુ. પછી પછી બીજું? અરે વાહ, વાર્તા કહો એટલે ડાન્સ કરાવો.
ટીચર ડાન્સ કરાવો.
વાર્તા ક્યારે કહું છું?
પ્રાર્થના ચાલુ હોય તારે.
અરે વાહ ભાઈ વાહ, પ્રાર્થનામાં. અને અભિનય ક્યારે કરીએ છીએ?
બર્થડે હોય તારે. બર્થડે હોય તારે.
નામ આમ કરો બધાના, કેવા મસ્ત લખાય છે. વાહ ભાઈ વાહ, જો એમને એમ રહેશે બધાને. તમને બધાને નામ લખતા આવડે છે તમારું? નહીં ને? હવે આ જોઈ લેવાનું કે તમારા નામમાં કયા કયા મૂળાક્ષર છે. આ મારું ભાઈ બાલવાટિકા છે. શું છે? હવે નામ બોલવાનું છે ફટાફટ. ચલો,
યશવી, રાહી, આયુષી, પ્રિયાંશી, નંદની, જનાક્ષી, ધ્યાની, એની, હિરવા, હિવાંશી, દેવાંશી, સોનાક્ષી, જાનવી, હસ્તી, જાનવી, યશવિકા, આરાધના.
કોણ? હસ્તી, જાનવી, યશિકા, Very good. ચલો ક્લેપ કરો. ચલો ઠેકડો મારો. ચલો round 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 round. અરે વાહ ભાઈ વાહ. સ્માઈલ સ્માઈલ, હસવાનું આમ ખડખડાટ હસવાનો અવાજ આવે. હજુ ખડખડાટ. ક્લેપ.